ઘણી બધી કોમેન્ટ આવે. આ વિડીયોમાં છે ને તમને કોમેન્ટનો જવાબ મળી રહેશે. તમારા પપ્પાને એને રસોઈ કોણ બનાવી દે? હે બેન, તમે અમારે કેમ ન બોલતા? એક Video મૂકેલો હોય ને એમાંથી પાંચ છ જણા હોય તો એ કોમેન્ટ કરી દો કે હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો અત્યારે છે ને આમ જો ગુંદી કપાઈ ગઈ ને, એટલે ગુંદી કપાઈ ગઈ એટલે કેટલો મસ્ત મજાનો જો અહીંથી પંખો દેખાય છે ચોખ્ખો. નકા ગુંદી આડી હતી ને એટલે દેખાતો નતો. અટાણે જો કેટલો મસ્તનો દેખાય છે ને. આ બેન ભાઈ શું કરે છે, હાલો જોવા જાય એવું છે. હાલો તો બધા Video બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ Video ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. શું કરો હે? હું ઈ હું હે? આ તો મસ્ત મસ્ત કપડા પહેરા વાદળ વાળા. એટલે હા, જય દાદા, લાઈક કરજો. લે હા એ હા એમ લાઈક કરજો કહેવાનું હોય કે ભાઈ. હા
જય માતાજી, રામ રામ બધાને.
હા,
અત્યારમાં તો હું આમ તા શું કઈ ચાલા, હું આમ તા છે.
હું આમતા હે હુડિયા, બીજું હું આમતા હોય હે?
હમ સાચી વાત.
હમ ગોતા કે નહીં ગોતા એમને એવું છે.
હં છે ને મેં ભારે ને નહીં, તમને શું ખબર?
આ કઈ ફૂલનું નામ છે ખબર છે? નહીં ખબર, મને નથી ખબર. ને અમારા ગંગીને જો નીણ નાખી દીધી તો નીણ ખાય છે અટાણે. વો શું છે? વાહ, હોડિયો જેડા હો ભાઈ. જાવ હું અને હું કે હુડિયા કે, પણ અમે છે ને આને હેંગરોટા કે. આલ્યો ભાઈ, આ ભાઈને હેંગરોટા બહુ ભાવે, ખાવ. હવે જવું છે આ લહણ હુકવવા, કેમ કે વાડીએ છે ને આ લહણ ઝીણું ઝીણું થયું ને તા પાણીની વેસ પડી ને તો હુકાવા માંડ્યું. તે છે ને અટાણે આ થોડું લહણ છે ને એ હુકાઈ આવે ધાબા ઉપર. ઓહો, મારા પેલા તો આ બે ઉતાવળા થઈ. તો અમારા પતિકભાઈને હતા ને છે ને અમારા પેલા ધાબા ઉપર જવાની બહુ ઉતાવળ હો. પણ જો લહણ હુકવી દે ને તો હુકાઈ જાય. ભાગ ભાગ ભાગ. હા, જો તો આમ ઝીણી ઝીણી જ કર્યું થઈ કા. હા, શું હુકાઈ જાય આ. હજી તો ઘણી છે પણ એટલી કાલ મારા બા લાવ્યા હતા લહણ ના. હા ઓલી પણ હવે એટલી હુકવી દે, હજી આસપાસ લાવશે ને. હે
એટલે આજ પાછળ આવશે ખેડૂત.
એ પાછી આજ હુકવી દેવું પાછી કા, ત્યારે બધી હુકાઈ જાય. જો એવી કળિયું થઈ, ઝીણી ઝીણી થઈ ને હુકાઈ ગઈ. બા રેડી? હા હવે જવું. હા ઠીક, હાલો હવે હવે એટા ઉતરી જાય કા છે. હા હવે જાય નીચે. અમારા હેતાશભાઈ હું કરતા હે? લે એ તો હું છે, ભાગો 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 ભાગો, જાગી જાય ભાગો. હા અમારા પ્રતિકના મમ્મી જો કેટલા બધા લુગડા ધોયા એ લઈને જાય કા. જો કેટલા લુગડા થયા, કેમ કે છે ને ભાઈની ગોદડી બધી ધોયેલી જ હતી, પણ આ સવારમાં છે ને પાસે બધા લુગડા ધોયા એવું છે. હજી અડધા તો ફૂકાય છે. કેટલા બધા લુગડા છે ને ભેળા થયા થા કપડા ધોવાના. કેમ પૂજાબેન, કેમ અટન પાસોમાં થોડાવું
તેલ નાખીને લાવવાનું.
એવું છે એમ? બાય.
તમારા બા વાડીએથી આંટો મારીને વહી આવ્યા અને ઘણા બધા કાતરા લાવ્યા છે. કા બા? પતું સાહેબ આજ હે પતું? હા બા, જય માતાજી. વાડી આંટો મારીને વહી આવી હતી. આમ જો આમ જો સેપે એવું છે. આજ જો પાછા કાતરા લાવ્યા છે. જ્યાં સુધી કાતરા ડૂચ છે ને ત્યાં સુધી કાતરા લાવ્યા જ કરશે.
કાતરી ભરી આખી.
હમ એટલે મારા બા આંબીને લઈને આવે. બા બા તમે કાતરીએ ચડો કે કેમ આંબીને લાવો?
હા, ઈ કડ હોય ને.
હા, એ કડેથી આંબીને. આજ તો મારા પૂજાબેન ને જો દવણું દડાવા જવું પડ્યું માથે ઠેલી લઈને. બા તમે પૂજી નહીં લઈ જવા. આઈસ્ક્રીમ એટલું કટણ હતું ને તે સમસી ભાંગી ગયું. કા પતું? એ એ એમ ખાવાનું હોય હાસુ? હા બા છે ને દવણું મૂકીને વહી આવ્યા, કેમ કે છે ને હમણાં મરસા દળાય છે, તમને બધાને ખબર જ હોય. હવે બધા મરસા ને એવું બધું દળાવતા હોય, તે હવે મરસાનો દળાઈ જાય ને પછી અમારા દવણા દળશે. તો મારા બા છે ને દવણું મૂકીને વહી આવ્યા ને હવે વિચાર કરે છે આયા ઓલું ઉપર ચડવાનું, હેરંગ ચડવાનો વિચાર કરે છે. કેમ લાગે બા? હું ચડું બા? હે તો મારા બા ચડવાના છે કે હેઠેથી આંબાઈ જાય. જો હેરંગવાની હિંગુ આંબે છે, દેશી ઓર્ગેનિક. આ ઓર્ગેનિક છે કબા, દવા વગરનો હેરેંગો. તો મારા બા છે ને હેરેંગવાની હિંગુ આંબે છે. તો એટલી જો હિંગુ આંબે છે હજી મારા બા, મસ્ત મસ્ત છે ને, મસ્ત હિંગુ હજી આંબે છે. જો અહીંયા હિંગુ આંબે આવ્યા ને તમારા ભાઈ એક બાંગુ નાખે છે અહીંયા. જો હું ક્યાં તે આઈસ્ક્રીમ ખાઈ લીધું? હે આઈસ્ક્રીમ ખાઈ લીધું? ચપ્પલ લઈને જ પેલા પગમાં. ઓય બાપા, મોઢું નથી ધોયું એમને એમ. હિંગો આંબાની છે, હજી બાકી છે. આ આંખમાં વાગી જાય મને. હવે જો બા કેમ ઉતર્યા જો હેઠા, જો લે લે હિંગ. ભાઈ હિંગો અંબાવા આવે ને એટલે અમારે ફટાફટ હિંગો અંબાય છે. જો આંબી લીધી હે બસ પૂરી છે ને, હવે પૂરી થઈ ગઈ, હવે પૂરી થઈ ગઈ. ફેમિલી ફેમિલી ફેમિલી, તમારા બધાની ઘણી બધી કોમેન્ટ આવે છે કે તમે કોમેન્ટનો જવાબ આપો, કે તમે જવાબ કેમ નથી આપતા કોમેન્ટનો. તો આજ આ વિડીયોમાં છે ને તમને કોમેન્ટનો જવાબ મળી રહેશે, તો બધા વિડીયોમાં જોડાઈ રહેજો એટલે તમને બધાને મજા આવશે અને તમારા બધાના સવાલના જવાબ પણ તમને મળી રહે. તો પહેલી જ મોસ્ટ ઓફલી એક કોમેન્ટ છે કે પ્રતીક છે શું તમારો છોકરો નથી? નહીં ભાઈ, પ્રતીક છે એ મારો છોકરો નથી, પણ મારા બેનનો છોકરો છે. જો આ મારી બેન છે તો એનો છોકરો છે. પહેલાથી આપણા વિડીયો જોતા હોય એને ખબર હોય, પણ નવા વ્યુઅર્સ હોય એને ખબર ન હોય. પણ હું કહી દઉં કે પ્રતીક છે એ ભાઈ મારો છોકરો નથી, મારા બેનનો છોકરો છે. અને બીજી કોમેન્ટ છે કે તમે ઘરેણા કે દિવસ પહેરશો? તો હવે છે ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, એટલે હવે એક બે દિવસમાં તમે ઘરેણા પહેરી જ લેવું અને સાઈનલો પણ અમે ચોંટાડશું. કેમ કે ઘણી કોમેન્ટ આવે છે કે હવે તમે ઘરેણા પહેરી લ્યો, તો હવે અમે ઘરેણા પણ પહેરી લેવું અને તૈયાર પણ થાહું. અને બીજી કોમેન્ટ છે, ત્રીજી કોમેન્ટ છે કે તમારા મમ્મી નથી ને તમારા બેન પણ ઘરે વહી આવ્યા છે, તો તમારા પપ્પાને એને રસોઈ કોણ બનાવી દે અને તમારું ઘર કોણ સંભાળશે, એટલે તમારું પિયર કોણ સંભાળશે? તો અત્યારે તો બેન અહીં ઘરે વહી આવ્યા છે, પણ ના મારા મોટા બાપાની બધા રહી છે, તો મારા ભાભીની બધા છે ને ઘર સંભાળશે અને રસોઈને એવું બધું બનાવી દે છે, એવું છે. અને ફેમિલી મોસ્ટ ઓફલી એક કોમેન્ટ આવે છે ઘણા સમયથી કે એનો તમે જવાબ દો કે તમારા બે બહેનોને કેમ ભળતું નથી, તમે બે બહેનો કેમ હામ હામી બોલતું નથી ને શું તમારા વાંધો છે? તો હું પણ તમને આગળ કહી દઉં કેમ કે અમારો છે ને મોટો જબર વાંધો છે. મેં તમને કોઈ દી કીધું નથી, પણ હવે આગળ કહી દઉં કે અમે બે બહેનો કેમ નથી બોલતું, એનો એક મોટો સિગરેટ વાત છે. હે બેન, તમે અમારે કેમ ન બોલતા?
કાંઈ એવું નથી.
એવું છે? એવું ભાઈ કાંઈ નથી. તો ફેમિલી એવું કાંઈ નથી, અમે બે બેનો બોલતા જ હોય, પણ અમારે વિડીયો શૂટ કરતા હોય ને તો એ ઓછું બોલવાનું હોય, કેમ કે અમારા બેનના છે ને છોકરા હોય ને તો એને હારે રહી ને એટલે એને હરખો કઈ જવાબ ન દઈ કે ને ઓછા વિડીયામાં આવે. આપણે કઈ વાંધો છે?
ના રે ના, મારા મમ્મી પાછા થાય એટલે ઓછું બોલે.
ઓછું બોલે કા, એવું છે ને. અટાણે એની તબિયત થોડીક આમ નરમ લાગે છે, શરદી ને એવું બધું થઈ ગયું હતું કા, એવું છે. હવે તો શું કરવાનું, બે બેનો છે અને બે ભાઈઓ છે, પણ મમ્મી જાય એનું દુઃખ લાગે જ ને થોડુંક, તમને બધાને ખબર જ હોય. પણ અમારા બેન એટલા મહિનો દોઢ મહિનો સુધી ના રોકાણા કા.
હા,
હા, ને હવે તો આપણે રસોઈ કોણ બનાવશે ના?
ના, મારા દાદા છોકરા વહુ છે ને એ બનાવશે.
વહુ છે, એવું છે કા. હમ ને ભાઈ અમારે કઈ એવો વાંધો નથી, અમે બે બેનો બોલીએ છીએ, પણ હવે તમે કહેતા હોય તો થોડુંક ઉધેથી બોલશે ભાઈ, ઉધેથી બોલજો હવે હો. હા એવું છે ભાઈ. અમારે જો બે બેનો અમે છે ને હગી જ બેનો છે. તમને એક કોમેન્ટ એક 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 એટલે તમે તમને કહી દીધું, પણ પાછું તમને કહી દઉં, અમે બે બેનો છે ને હગ્યું બે બેનો છીએ, એવું છે ને. એ બસારાક છે ને છોકરામાં રહે ને એટલે છે ને ઓછું બોલવાનું હોય, એટલે તમને એમ થાય કે અમે ઓછું બોલીએ છીએ એવું તમને લાગતું. ભાઈ એવું કાંઈ છે નહીં ને, અમારા કાંઈ ઝઘડા બગડા કાંઈ થયા નથી, કાંઈ અમારા વાંધો નથી ભાઈ. એટલે તમે હળી મળીને બધા ભેળા રહેતા હોય, હાચી વાત ને?
હા,
હે તો અમે બે બેનો એક ઘરમાં છીએ તો હું અમારો વાંધો હોય? હે તો હા, ને એના છોકરા છે મારા છોકરા છે, એવી રીતે અમે બધા રહીએ છીએ.
કાંઈ વાંધો નથી.
તમને બધાને ખબર જ હોય, બધા વિડીયો દરરોજ જોતા હોય એટલે તમને ખબર જ હોય અમે બધા ભેળા થઈને રહીએ છીએ ભાઈ મજાથી. અને ફેમિલી એક પણ કોમેન્ટ બાકી રહી ગઈ છે તો એ કોમેન્ટનો પણ તમને જવાબ આપી દો ભાઈ. એક વિડીયો હોય ને, એક વિડીયો મૂકેલો હોય ને એમાંથી પાંચ છ જણા હોય તો એ કોમેન્ટ કરી દો કે તમારા લગ્નનો આલ્બમ બતાવો, તમારા લગ્નનો આલ્બમ બતાવો. તો લગ્નનો આલ્બમ પણ છે ને તમને ટૂંક જ સમયમાં હું દેખાડી દઈ.
અને કેમ કે છે ને એ આલ્બમ ભાઈ અમારે ઘરે નથી, ઘરે આવી જાય એટલે તમને એ જરૂર હું બતાવી દે અમારા લગ્નનો આલ્બમ પણ. તો વિડીયોમાં છે ને બધાય જોડાઈ રહેજો ને. હવે જો મસ્ત મસ્ત બધા વિડીયો આવવાના છે, કેમ કે હવે છે ને ભાઈ બધું કામ તો કમ્પ્લીટ થઈ જ ગયું છે, એટલે હવે બધાય તૈયાર થઈને મસ્ત મસ્ત વિડીયો આવવાના છે ને ટૂંક જ સમયમાં તમને મજા આવે ને એવા વિડીયો લઈને આવવાના છે. તો જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દઉં.
જય માતાજીને, રામ રામ ફેમિલીને.
હમ
મોત આવી ગયો ઘરે ને દયા ઊભી કે કેમેરો વિડીયો ઉતારતી હતી તો હું આવી ગયો સૌ.
હમ હમ મારા હાટો કઈ ભાગ નથી, મને ખબર છે એમાં શું છે.
હાલે તારો ભાગ લેવો. શું છે આમાં? લચ્છી લેવો, લચ્છી.
નહીં નહીં મને ખબર છે, ખબર છે, ફોન આવી ગયો તો.
કેમ કોનો ફોન આવ્યો? એવું છે, મેં કીધું લચ્છી લેવા હું.
ના ના મને મને ફોન આવી ગયો તો કે હું તમારા માટે સાઈઝ મોકલું છું.
<laughs> બરોબર છે.
બરાબર છે. ઈ હું ઈ હું હે એ લે લે લે, એકલા એકલા નખરા કરે, એકલા એકલા નખરા કરે એવું છે. હવે સંદીપ પણ આવી ગયા હો, હવે સંદીપ પણ આવી ગયા છે ને હવે રસોઈ પણ બનાવવાનું છે, તો ફટાફટ હવે રસોઈ બનાવી નાખીએ. તો બસ હવે આપણે આજનો વિડીયો અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળીશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય, ટાટા.